ઓહો, અલ્યા ખોળે ખોળે તાજો હંસાવાળો તો ચીડે બેહી રહ્યો છે ઓઠે. પેલા માર્ગ પર હોય કોઈ ઓઠે હંસો રાખીને બેહે.
બોલો. આ તો દુકાન હે પણ મારી આટલા કાયમ નહીં.
આ દુકાનદાર લે આવવાને પૂંછડી નાખે છે લુગડાની હેઠ. અમારે તો છોકરો રીહાણો ચાર દાડા ખાતો નહીં, હંગાત હંગાત ભૂસે મુએ મરી દઉં છું.
કા ગોડા થઈ ગયા કુ અને પૂંછડી ના નખાય પતંગ ને?
કેમ ના નખાય?
ના નખાય, આ નહીં દેખાતી હારી મેણિયાની.
પણ એ લોબી કરવી છે અને આલે આડો લીધો છે, હવે આનું પૂરું ના થાય
એ લોબી કરી તમે ઘેર તમાર આ એ છોકરાની મમ્મી ની તો હાલ બાંધી દેજો.
તો હંસો લઈ શું કરવા બેઠો છે?
હંસો એ તો લુગડા સીવા માટે, આ થોડું કે પતંગ ની પૂંછડી એના
પતા આ સિલવાનું છે તારા તો લુગડાની સિલાઈ મારીને તરત વધો કરીને લોબી પૂંછડી કરકી.
એ માટે કા ના સિલાજો. તમે અત્યારે જાજો ઘેર તારમાં.
ના, પૂંછડી તો નાખવી જ પડશે ગમે તે થાય, પણ પૂંછડી નાખવાનો વાત નહીં. તો મારા છોકરો જ પૂંછડી થઈને પડ્યો છે.
કા તમે તો ચી વાત કરો, આ તો લુગડા સીવાનો હોય હંચો.
તો છોકરો રિહાય ના સાલા, હવે ઉત્તરાયણનો તહેવાર છે ને, ત્રણ દાડે પતંગ સકાવતો નહીં, કશું કરતો નહીં. લેજ
ના ચાલુ ખરા, પણ પૈસા થાય 100 રૂપિયા.
પૈસા ચિંતા ના કર, પૈસા આલવા છે.
હાલ દેવાનું તો ના ચાલુ.
હા, પૈસા બસ પૈસાને જ ઓળખી છે, અમે આડોશી પાડોશી નહીં ઓળખતો.
એ તો એવું જ હોય ને, કારણ કે અમારે તો ધંધા માટે એવું હોય.
સિલાઈ તૈયાર રાખ, હું આવું. હવે
ચો ઘરાક આવી મારો છે પતંગ ને પૂંછડી નખાવા.
એ ભૂપત કાકા,
ઓહો, એટલે ભરત,
અલા તમે ભેગા નહીં થતા હમણાં કીધું.
એટલે હું તો બાર ને બાર ઘણો ખરો. એટલે ભાઈ
અને શું કર્યું મારા હગાનું?
હગાને તારા વાત ચાલુ જ છે.
પણ યાર વાત કેટલી ઘણા ચાલુ રાખશો યાર, પૈસા આલ્યા હે ને પછી.
એ કે હવે આટલો ઉનાળો ટકો પછી કે કરીએ.
ના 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 ભૂપત કાકા, 5000 બીજા આલુ પણ આર્યો ઉનાળો રખાવો.
આ એટલે કરી નાખે ને, આ ઉનાળો 5000 પકડાવજે તું.
એટલે ગામમાં યાર મને તો બધા ઓટો ઓટો કરે યાર.
તો કહેવાના લે આ લોકો મુઠે ચો ગઈના બોચો અમે.
અલ્યા કોક કરો.
લે ઓહો ફૂમતાજી, એ આવો, રામ રામ, કેમ છો કો?
અલ્યા ભલે તો સારું છે, પણ તમે તમ અમને ભેગા થતા નહીં, ગામમાં ગોજલે દેખાતા નહીં તો અહીં.
લે ભાઈ, અમે તો આ પેલા હગા કરાવવામાં ને એમાં બધા આખો દાડો ફરતા હોય છે, નરવા જ નહીં હોતા.
અલ્યા તને હું તો કીધું આમ રાવણામાં આમ ઊંચો થાય થાય જવું, ઊંચો થાય થાય જવું, તમે ના દેખો તો.
આ બધું એમાં બધા ટોપા હોય એટલે કેટલે ઉપડ્યા છો?
આ હેડે છું મારા તો બુશર્ટ અને પેલું ઇસ્ત્રી કરાવવા ધજ્જુ.
બરોબર, હા, જતા હતા.
હા
હા, એ આવજો, એ આવજો.
આવજો. હા
હલો ભૂપત કાકા, શું કરશો તાર મારું?
હારું, તો તું મને ભેગો થાજો.
સારું.
એટલે આ તારે મારો શાહ પેલા ફૂમતાળજીને જોયા પછી યાદ આવ્યું. હું ઇસ્ત્રી કરાવવા જતો હતો, તારા જબ્બો અંધાવતા બાડે ને વળી ઇસ્ત્રી કરે ને પાછી સિલાઈ મારશે એટલે બગાડશે.
યે આખા ઘાઘરાની બધી પથારી ફેરવીને મેલ દીધી છે. મેં તને લગીન ભરી ઊંચું કરવાનું મેલ દીધું તું, ત્યાં સામે ઊંચો કરીને મેલ દીધો ઘાઘરો.
પણ તમે તો એમ કીધું હતું કે ડોશી નવા કલર લાયા દેખાવા જોઈએ, એમ તો કીધું તું.
અલ્યા પણ કાલે દેખાવા માટે લગીન આટલું ઊંચું કરવાનું હોય અને એમાં તો ત્યાં આખું ઢેસણ ઊંધી કઈ નાખ્યું છે ઊંચું, અને આ અડધું અડધ આ છોડીને લઈ લીધું છે.
સોરી નહીં, આ તો વધ્યું તું એટલે
હમું કરી લે, આ વના લોબો કર ઘાઘરો અને વાની કોરે હમી કરી.
બે બે બગડેલા.
બે બે બગડ્યા.
હું તો હવે તમારે પ્યાલા બધું તાર માપ આલીને જવું પડે, ખાલી એમણે સતે ઊંચો કઈ જતા રહ્યા તમે.
એ તો તારા જોવાનું.
બોલો તમાર.
એટલે મારા થોડું બગલમાં વધવાન છે.
અલ્યા મારે બેટું મને ખબર નથી ને. અરે ભાઈ હવે ચડે ને ચડે હવે આ છે મારા રાવણામાં બધી આબરૂને હવે ધજાગરા થવાના છે. શીરે થાસવું.
ફૂમતા કાકા
હે
ચમ આયા હતા કીધું
હું તો રતન છેડા માટે આવ્યો હતો.
તો અત્યારે શેડા ઓટાવા આયા હતા એમ ને?
હવે
હા રોડો તા
જો ગુમતાડજી આટલો ઘાઘરો બરાબર હે ને? પછી કહેતા ના ભાઈ આખો દાડ માથાકૂટ કરવા ના આવડ્યા હતા. લ્યો થઈ ગયો કમ્પ્લીટ તમારો ટૂંકો, આ લોબો થઈ ગયો હવે.
ડોહો મારો છો રાવણામાં જબરજસ્ત પેલી કરતો મોટો થઈને બે છે અને બહેરાના તો ઘાઘરા લઈ લઈને જાતે આવે છે. જો હવે એની ઉડાવા દે ઘડી વાર. લા ભૂમતા કાકા, કોક તમે ઇસ્ત્રી કરાવવાના હતા?
હવે તો પછી હું વાંચી ગયો તો.
ઓ હટી ગયા હતા એમ ને? તા ધોત્યાન છેડા ચો ઉઠાય?
એ તો હવે વાંચવાના.
હવે ઓટવાના એમ ને? આવા કલર નું ધોતી પહેરો ને તમે કાળું.
શું અલ્યા એ તો ઘાઘરા છે. મારી બેટી હવે મારે આબરૂ જાય એમ છે. અને જો હવે આ વાતની મને ખબર પડી ગઈ ઘાઘરાની, તો જોને કે આડિયાના કોટે ચીઠી બધી એવી રીતના અને મારે મને આખા રાવણામાં મને સાવો કરશે ને આખા ગામમાં સાવો કરશે. એટલે મારે હવે આ ઘાઘરાનું બલિદાન મારે આલવું પડશે. અલ્યા હવે તું મારું પેલું ધોતું લાવજે, વોટર છેડા વાટીના જ બધા.
ફૂમતાજી તમારા ગોડા થઈ ગયા કોઈ યાર.
કેમ ગોડા થઈ ગયા?
ઘાઘરા તમે આલ્યા આઈને
અહીંયા એ સોનો મને મગજના ફરી ગયેલા. તને હું આ લાગુ છું કે આ હું આ ઘાઘરા લઈને આવું એવો? મારું નહીં આ બધું, તો લાય હેડ, મારું ધોતું લાય અને વાટીના જ મને છેડા.
તમે યાર ગોડા થઈ ગયા. અરે ઘાઘરા તમે હાલ બી આલ્યા ને અરે લોબો કરવાનો તો ઘાઘરો
અહીંયા આવા ને આવા મગજ રાખશો તો તમે આ ધંધો નહીં ચાલવી શકો. સોને મને લાય.
ચોથી આલુ પણ નહીં, તમે મને ધોત્યું નહીં આલ્યું. ખૂબ અકાઓ આમ.
અરે ઓલે હતું ને, હું ભૂલી ગયો તો ક્યારે મગજ હું ડાયરેક્ટ આવતો રહ્યો.
ક્યારે ભૂલી ગયા છો? ડાયરેક્ટ હેડી નીકળ્યા છો.
હવે હવે એટલે મગજ આજે એવું થઈ ગયું ને એટલે.
હા,
અરે મેં લઈને આવું.
સારું.
મારું બેટું ઓય કોક ડાલમાં કાળું છે. મને લાગે છે આ ડોહો વટના માર્યા ભંઠ ના ખાતા હોય, પણ ભંઠનો ફાયદો હું ઉઠાવું. વાપર્યો આ ઘાઘરા તો જાણે હું દાલી ગયો તો. આ ઘાઘરામાંથી પૂંછડી નહીં કરાવરાઈ પતંગની પછી ઠેલી.
અરે
ઓય
આ ત્રણ જણાને મારું મગજ તો આખું આમ ફેવરી નાખ્યું મારા ઓળશાને. પેલા એક વાળા ફૂમતાજી કે ઘાઘરા મારા નહીં ધોતી હોય, અને મફુ કહો કે પતંગ ને કે આ ઘાઘરા કે પતંગની પૂંછડી મેં લગાવી હે. કોઈ મગજ જ કોમ નહીં હાલતું. હવે જે થાય હવે થાય, જેના ભાગમાં આવે હું તો હાલ દઉં પેક કરી.
એટલે આ છોકરા મારું તૈયાર થઈ ગયું.
બોલો તૈયાર થઈ ગયું તમારું.
બસ ચાલ લાય
પૈસા
પૈસા આપણા ખાતામાં લખી દેજે.
ઓ અમે જિંદગી તને ખાતામાં જ લખું ને પૈસા ચિયા દાર રોકડા આલ્યા.
અલ્યા આ ડફુલિયા, અલ્યા તને ખબર ના પડે કે આ ઘાઘરા મારા હતા ડોશીના?
આ ડોહાનું ઘડી ઘડીમાં ફૂમતાજી તમારું મગજ આખો દાડ પેલું થઈ જાય.
અલ્યા પણ તારે તો વાર રાખવી પડે, હું તો ગમે તે બોલું.
હું ગમે તો બોલો, તમે હાલ તો કીધું તું કે અરે આ ઘાઘરા મારા નહીં ધોતી હોય તો ધોતી હું હાલ દો, મારા ઘરમાં પડી હોય.
અલ્યા પણ તું હવે મારે
મારું ઓળશ્યું નખાવા ગયો તો પતંગને પૂંછડી ઠાકો જોરદાર પેહી ગયો. મજા આવી ગઈ. ડોશી બે વાર ફેર છે તો આમ શાંતિ આ ઘાઘરાને તૂટે. ડોશી રાજી ને મોય રાજી ને છોકરોય રાજી.
એમ ફજે
શું છે?
પેલા આ લગે ઘાઘરા
ચમ છે ને?
ડોશીના છે,
કોને કીધું?
મેં કહું છું
ના રે, આ તો તમે તો અહીંયા ના પાડ્યા. મારે તો મારો છોકરો મેલી હું મેલી ગયો છું. આ ના નહીં પાડતા, આ નહીં પાડતા પૂંછડી.
સબૂત. અરે હું એનું સબૂત જ બતાડવાનો હતો.
પણ આ પૂંછડી નહીં કપાઈને મેં નહીં કર્યું.
હા છો કે મારા ઘેર બધા લોથા જ છે અને હાલ બધું કરમ કરા હેડા છે ને આ બધું તમે લઈ રહો તો મારે આજકા આ તમે હત્યા કરવાનો વારો આવશે.
ચમ છે ના ડોહા હેજી વેજી શું કેમ ગળે પડો છો?
અલ્યા એવું નહીં ભાઈ, મને આટલી ઉંમરે શું કા હવે વનવાસ લેવડાવો છો મને?
ચમશાનો વનવાસ હું શું કેમ લેવરાવું?
તમે સમજતા ને? જો જો લાવ, હું તમને હવે નિશાની બતાડું. જો એ આ જે જો ને આ એ.